સુરતમાં અસામાજિક તત્વોની શાન ઠેકાણે પાડવા પોલીસ સતત કોમ્બિંગ અને વાહન ચેકિંગ કરે છે, ત્યારે લાલગેટ પોલીસ દ્વારા સૈયદપુરા વિસ્તારમાં કોમ્બિંગ સાથે વાહન ચેકિંગ કરાયું હતું.
સુરતમાં અસામાજિક તત્વો રોજે રોજ ગુનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે surat police પણ હવે અસામાજિક તત્વોની શાન ઠેકાણે પાડવા અને તેઓને ગુનાઓ આચરતા અટકાવવા માટે પેટ્રોલિંગ, કોમ્બિંગ અને વાહન ચેકિંગ કરી રહી છે. ત્યારે surat પોલીસની લાલગેટ પોલીસ દ્વારા પણ આવી જ રીતે કામગીરી કરવામાં આવી રહી છે. લાલગેટ પોલીસ દ્વારા કોમ્બિંગ સાથે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી આજરોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજાવાડી અને રાણી તળાવ પોલીસ સ્ટેશનના જે વિસ્તાર આવેલા છે ત્યાં જે અગાઉ પકડાયેલા આરોપીઓ, હિસ્ટ્રી શીટર, એમસીઆર વગેરે ગુનેગારોને ચેક કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી અને કોઈ ગુનાહિત જણાવ્યા કે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને અત્યારે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન ખાતે વાહન ચેકિંગની કામગીરી ચાલુમાં છે.
ઓકે સાહેબ, ખાસ લોકોને કોઈ સંદેશ આપવા માંગશો જે પોલીસને જોઈને ભાગે છે અથવા
અહીંયા પબ્લિકે કોઈ ગભરાવાની જરૂર નથી. પોલીસ જે શંકાસ્પદ છે જે લોકો અને કોઈ ગુનાહિત જણાઈ આવે છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેથી કોઈએ ગભરાવાની જરૂર નથી. મહિલાઓ, બાળકોને પોલીસ એમની મર્યાદા જાળવી અને મહિલા પોલીસ પણ સાથે રાખે છે, એટલે કોઈએ ક્યાંય ગભરાવાની જરૂર નથી.
વાહન ચાલકોને કોઈ સંદેશ આપશો જે ડોક્યુમેન્ટ સાથે રાખવાના હોય તો?
અને વાહન ચાલકોને અત્યારે ટ્રાફિકના જે કંઈ રૂલ્સ નિયમો છે, હેલ્મેટના અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખવા, તો એ પોતે રાખીને જો વાહન ડ્રાઈવમાં નીકળે તો બીજી કોઈ હેરાનગતિ ના નડે અને ટ્રાફિક રૂલ્સ પણ ફોલો થાય.
લાલગેટ પોલીસ દ્વારા સૈયદપુરા વિસ્તારમાં સરપ્રાઇઝ કોમ્બિંગ અને વાહન ચેકિંગ કરાતા અસામાજિક તત્વોમાં રીતસરનો ફફડાટ જોવા મળ્યો હતો. Bureau report, G twenty news.